નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GIR GADHADA NEWS સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદી તો શરૂ કરી, પણ મગફળી, સોયાબીન, મગ અને અડદ ભરવાના ખાલી બારદાનની વ્યવસ્થા કરવાનું ભૂલી ગયા. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ અને અડદની ખરીદી કરવાનું આયોજન કરવામાં આવ્યું, જે માટે ખેડૂતોએ 31/10/2024 સુધીમાં નોંધણી કરેલ. પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ તારીખ 11 નવેમ્બરથી નક્કી કરેલા તાલુકાના સેન્ટરોથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી, જેમાં ભારત સરકાર દ્વારા મગફળીના 1356 રૂપિયા પ્રતિમણ નક્કી થયા, જ્યારે સોયાબીનના 978 પ્રતિમણ નક્કી થયા, જ્યારે મગના 1736 રૂપિયા અને અડદના 1480 પ્રતિમણ જાહેર કરવામાં આવ્યા. ઉના તાલુકાના અને ગીરગઢડા તાલુકાના 4100થી વધુ ખેડૂતોએ આ માટે નોંધણી તો કરાવી, પણ હાલ ટેકાના ભાવની ખરીદી માટે ખાલી બારદાન ના હોવાથી ખેડૂતો થઈ રહ્યા છે હેરાન પરેશાન. ઉના અને ગીરગઢડા તાલુકાના સાથે મળી અને ઉના ખરીદ વેચાણ સંઘ દ્વારા આ ખરીદીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ત્યારે અહીં તારીખ 11 નવેમ્બરથી શરૂ થયેલ ખરીદમાં પહેલા બે ખરીદી સદંતર બંધ રહેલ, ત્યારબાદ 30 ખેડૂતોને મેસેજ કરી અને મગફળી માટે બોલાવવામાં આવેલા, ત્યારબાદ ખાલી બારદાનના હોવાને લીધે ખરીદી બંધ કરેલ છે અને હજુ સોમવારે સાંજ સુધીમાં ખાલી બારદાન આવશે. હાલ ખેડૂતો મહામહેનતે 4 મહિનાની મહેનતથી ખેતીમાં મજૂરી કરી અને પાક લણ્યો છે. આ વિસ્તારમાં પાછોતરા વરસાદને લીધે પણ ખેડૂતને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે અને પાકમાં પણ નુકસાની થઈ છે. ત્યારે સરકાર દ્વારા ખાલી બારદાનની વ્યવસ્થા કર્યા વગર ટેકાના ભાવે ખરીદી કરતા ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. લોકો પોતાની મગફળી અને સોયાબીનની સાચવીને બેઠા છે. પોતાના મોબાઈલમાં ટેકાની ખરીદીનો મેસેજ ના મળતા ઉના માર્કેટિંગ યાર્ડમાં આવેલ સંઘની ઓફિસ સુધી ધક્કા ખાઈ રહ્યા છે. વહેલી તકે ખાલી બારદાનની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. Bureau report, VOICE OF GIR GADHADA NEWS, Ramesh સત્યની સાથે.
હું ગોહિલ ધીરુભાઈ મનાભાઈ ગોહિલ, ગામ વાવડા, તાલુકો ઉના, ગીર સોમનાથ જિલ્લો. આજે હું માર્કેટિંગ યાર્ડમાં મારા વારાનું પૂછવા આવ્યો તો બે દિવસ પહેલાં યાર્ડમાં ખરીદી ચાલુ થઈ, તો અત્યારે 20 જણાના ખરીદી કરી, જણા અત્યારે લાઇનમાં ઊભા છે. તો અત્યારે અમારે વારો ક્યારે આવશે? તો અમે બીજું થાલ કઈ રીતે લઈ શકીએ? તો અમે રીતે કરશે તો સરકારશ્રી થોડુંક ધ્યાનમાં અને મારદાન તાત્કાલિક મોકલે એવી અમારી નર્મ વિનંતી છે. આવે તો અમે બીજા રવિ પાક લઈ શકીએ. તો અમે શું કરીએ બીજું? અમારો કોઈ રસ્તો નથી, અમારો વિકલ્પ નથી કોઈ. તો તમે તાત્કાલિક તમે આવા વારામાં આવે એવી અમારી નર્મ વિનંતી છે.
નામ, આપનો પરિચય.
ઉના તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘમાં એકાઉન્ટન્ટ તરીકે.
આપનું નામ?
લવજીભાઈ મકવાણા.
વાત કરવામાં આવે તો અત્યારે હાલ ખેડૂતોને જે ટેકાના ભાવે ખરીદી મગફળીની થઈ રહી છે તેમાં બારદાન નથી. શા કારણે બારદાન નથી અને ખરીદી ક્યારથી શરૂ છે અને કેટલા લોકોનો વારો આવ્યો છે?
બારદાન નથી એવું છે નહીં. બારદાન હાલ બધા 11 તારીખે બધાને 2500 2000 બારદાન આપવામાં આવેલ છે. મને પણ આપવામાં આવેલા હતા અને અમે હાલ 30 ખેડૂતોને બોલાવેલા હતા, તેને માલ જોખાયેલો છે અને હવે પછીના બારદાન બાય રોડ કલકત્તાથી આવતા હોય જેનું ઓર્ડર અપાયેલો છે, જે સોમવાર સુધીમાં આવી જવાના છે, જેથી કરીને સોમવાર પછી નવી ખરીદી ચાલુ થઈ જશે.
કેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલું છે મગફળી માટે?
મગફળીમાં ઉના તથા ગીરગઢડા તાલુકામાં 4100 સમથિંગ ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલું છે.
કેટલા દિવસોમાં આ ખરીદી પૂરી કરવાની હોય છે?
ખરીદી 90 દિવસનો સરકારની ગાઈડલાઈન મુજબ પૂરી કરવાનું હોય છે.
સોયાબીનની પણ ટેકાના ભાવે ખરીદી કરવાની હોય છે, તો એનું ખરીદી?
સોયાબીનનું પણ અમારી પાસે જ સેન્ટર છે ઉના ગીરગઢડા તાલુકાનું, તેનું પણ સોમવાર મંગળવારથી પછી મેપિંગ આવ્યા પછી ચાલુ થઈ જશે.
હાલ સોયાબીનની ખરીદી બંધ છે?
હાલ આજની તારીખે બંધ છે.